Vadodara શહેર પોલીસ દ્વારા વર્ષ 2025ના અંતિમ દિવસે પાણીગેટ પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ ગુનાઓને ઉકેલનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. vadodara શહેરમાં લૂંટ, ઠગાઈ, ચોરી જેવા ગુનાઓ ઉકેલી આરોપી પાસેથી vadodara શહેર પોલીસ મુદ્દામાલ જપ્ત કરતી હોય છે. જે બાદ આ ગુનામાં જપ્ત કરાયેલા મોબાઈલ, સોનું, ચાંદી, રોકડ રકમ વગેરે જે તે મિલકતના માલિકને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી તમામને તેમની ચીજવસ્તુઓ પરત કરાતી હોય છે. આ કાર્યક્રમ અંતર્ગત વર્ષ 2025માં મોબાઈલ, વાહન, સોનું, ચાંદી અને રોકડ રકમ મળી 1500થી વધુ લાભાર્થીઓને તેમની ચીજવસ્તુઓ આપવામાં આવી છે. ત્યારે આજે વર્ષના અંતિમ દિવસે vadodara શહેર પોલીસ દ્વારા પાણીગેટ પોલીસ મથકના પ્રાંગણમાં 85મો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જે પ્રસંગે vadodara શહેર police commissioner Narasimha Kumar, additional joint CP doctor Leena Patil સહિત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં 700 જેટલા લાભાર્થીઓને તેમની માલિકીના મોબાઈલ, વાહન, સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ સુપ્રત કરાઈ હતી, જેની કિંમત લગભગ 2 કરોડ રૂપિયા જેટલી થવા પામી છે. સાથે સાયબર ફ્રોડના શિકાર થયેલા લોકોને પણ vadodara પોલીસે તેમની ગુમાવેલી રકમ પરત આપી હતી, જેમાં ગુમાવેલી વસ્તુ પરત મળતા લાભાર્થીઓના ચહેરા પર સ્મિત પથરાયું હતું.
જવાહરનગરથી ગુણવંતભાઈ થોડા ઝડપથી આવશો. ગોસાઈ, ટીવીએસ કુમાર બનારસિંહ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચાર ચાર મોબાઈલ જેઓના ચોરી થયેલા. બોલો, વધાવો તાલીઓ કરે. ચાર ચાર મોબાઈલ એક ઉત્તર પ્રદેશથી crime બ્રાન્ચ લઈને આવી છે અને બંગડીઓ સાથે અને ડોલર 26,48,000ના રકમનો એમને રિફંડ કરેલ છે. જીવાભાઈ રેગવાલા, તેઓ શ્રીનું 50,000 રૂપિયાની રકમ એમ.
આ કાર્યક્રમ બાદ vadodara શહેર પોલીસના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા ગુના રોકવા અને ગુનાઓના ભેદ ઉકેલવાની ઉત્કૃષ્ટ કામગીરી બદલ સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા.
પીઆઈ એસડી તુવર સાહેબ કાર્ડ બદલી અને રૂપિયા ચોરીથી ગુનેગારો તથા બુટલેગરો સામે જેસનભાઈ જોઈન્ટ ટુ અમારા રાવ.
vadodara શહેર પોલીસ રાજ્યમાં પોલીસ ડિટેક્શનમાં આઉટસ્ટેન્ડિંગ કામગીરી કરી છે. તે અંગે આપણા આખા ટીમ જે વર્ષ દરમિયાન મહેનત કરી છે, એમને આજે સર્ટિફિકેટ ઓફ અપ્રિસિએશન પણ આપણે આપી છે. સાથે સાથે જે ચોરાયેલા મુદ્દામાલ છે એના રિકવરી કરીને પોલીસ બેસીને રહે તો આપણા વિક્ટિમ સેન્ટ્રિક અપ્રોચ થી નાગરિકોને ચોરાયેલ મુદ્દામાલ પરત આપવા માટેની દિશામાં પણ શહેર પોલીસને કામગીરી કરીને અત્યાર સુધી લગભગ 86 તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરીને 22 કરોડથી વધારે રકમની જે ચોરાયેલ મુદ્દામાલને આપણે પરત કરી છે, જેમાં mobile phone, motorcycle, jeeps, gold and silver jewellery, cash અને અન્ય મુદ્દામાલોનો સમાવેશ થાય છે. તો શહેર police તરફથી જે સિટીઝન સેન્ટ્રિક અપ્રોચથી પ્રિવેન્શન, ડિટેક્શન અને આજે એમને પરત આપવા માટેના આપણા પ્રયાસોથી આપણે જે પીપલ, આજે તમે સાંભળ્યું પણ, જે અપ્રિસિએશન ફ્રોમ the people, આ પણ આપણા માટે ગર્વની વાત છે. સાથે સાથે આપણે આ પ્રકારના કામગીરી જે સફળ બનાવવા માટે જે કર્મચારીઓ, અધિકારીઓ જે ટીમ તરીકે કામ કરી છે, એમને સબ બધા આજે ભેગા થયા. વર્ષના અંતે આપણા લેખાજોખા કરીને આવતા વર્ષ 2026 દરમિયાન પણ આ જ પ્રકારની શ્રેષ્ઠ કામગીરી કરવાની સંકલ્પ સાથે શહેર police આગળ વધી રહ્યા છે. જે ડકોઇટી, રોબરી, હાઉસ બ્રેકિંગ, થેફ્ટ થાય છે, મોટાભાગે જે under the cover of darkness આપણે કહીએ યા ઇન the secrecy, જે ચોરી છુપીને કરતા આ ઘટનાક્રમને શોધવું પોલીસને અઘરું પડે છે. એટલે એમના જે પ્રોફેશનલ કોમ્પિટન્સીસ, એક્સપર્ટાઇઝ, એક્સપિરિયન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ, ઉદાહરણ તરીકે મોબાઈલ ફોનના ડિટેક્શન માટે સીઈઆઈઆર અને અન્ય જે ચેઇન સ્નેચિંગના કિસ્સાઓ શોધવા માટે સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ અને human intelligence coupled with human skill and the technical tools, આ આપણા સફળતાનું રહસ્ય છે. આ જ પ્રકારના જે partnership with citizens, technology and પોલીસના ખૂબ મહેનત આવતા વર્ષમાં પણ ચાલુ રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.